હેલો ગાઈસ, અહીંયા આવી જાય એરિયા અંકલ, એરિયાની અંદર ગેમ પ્લે કરવા પાછો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ઇવેન્ટ આવે ગોસ્ટ ગોસ્ટ વાળી.
ભૂત વાળું ઇવેન્ટ રમવાનું.
એ હેઠે નો જતા હો, આરામ.
ઓ હેઠે વહી ગયું.
ત્રણ છે.
ઓ હો હો હો, વાહ ડુરાડો ઉપર રહેજે, ઉપર રહેજે, ઉપર રહેજે ડુરાડો, ઉપર રહેજે, ઉપર રહેજે ડુરાડો, ઉપર રહેજે, ઉપર રહેજે.
મારતો કેવા મળે.
એને માર નાખો હેઠે, માર નાખે છે. રિવે કરી દે, રિવે કરી દે, રિવે કરી દે.
બરોબર બરોબર બરોબર.
કિલ્લી છે.
કિલ ના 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 ના, કિલ લેવાના જાવ.
ત્રણ ચાર કિલ્લી.
કિલ ના મારો કિલ જાય છે, મારા જાય છે. ફર્સ્ટ એડ હોય તો મૂકજે ને ઉપર વયો જજે. નો છો બેન્ડેજ મારું છું સમજે. પાંચની ગોળી કેટલી છે?
ચાલીસ ચાલીસ ગોળી છે એમ તો.
થોડીક દસ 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 ક્રિકેટ ડ્રોપ કર ને, મારી પાસે દસ ક્રિકેટ ડ્રોપ કર. કેમ કે સ્કારેલમાં છે જ નહીં કાંઈ, છે જ તે.
બરોબર બરોબર. લે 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 લે, બાવી ગોળી મૂકી.
લે કરે છે. હાલે ગયો ગયો,
બરોબર છે બરોબર છે. પેલા યાર ફોટો કોઈ દઉં
ગોળી નથી ખડક સમજે. ગોળી ત્યાર ગોળી છે,
બતાવે ગયો ફાયરિંગ નો.
ગોળી ત્યાર ગોળી છે,
કામ કરો બરોબર, ઉપર હોય તો આવતો રહો.
ત્યાર ગોળી છે. એ ડુરાડો ગોળી નથી. ઉપર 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 પાંચની ગોળી પાડજે જલ્દી, ઉપર ગોળી પાડજે, ઉપર ગોળી પાડ, ગોળી પાડ બધી ગન ને ગોળી બધી પાડ દે.
બરોબર બરોબર. મને આવે. લે લે લે, માર દે આવે.
લાવ લાવ,
આરામ કિલ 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 બરોબર. હજી આવશો, હજી રશ કરશે.
હાલો બે ઉપર જા, ઉપર જા તું, ઉપર જા તું, ઉપર જા, ઉપર જા.
બે એક બે જણા રશ કરશે કે
હા હાલ આવો, ઉપર આવો. રિવાય હીલ કરીને આવશે, રિવાય કરીને આવશે. નો આવે ઈ પેનિક જ હતા ને.
હવે ગાન વાગી ન ઉતરવું મારે.
હેઠે રૂટી નથી. એક નોક છે હેઠે, બહારથી ને ચડે છે, બહારથી ચડે છે.
રશ
હેઠે રશ કરો ને મિત્રો તમે લોકો.
ઓલા ન કરો બરોબર સેકન્ડ સાઈડ.
થાય તો કરજે, થાય તો કરજે. હેઠે નોકથી રિવાઈવ થઈ ગયો છે.
હાલે બે નો બે નો બે નો.
એ બે નોક ઘડી ખાય એ બંધો છે.
Don't give up. Your teammates can still recall you.
એ યાર ડીપી વાળો બોલાવજે ને કઈ. એ ડુરાડો એક્સેપ્ટ કરી લેજે એવું લાગે તો.
બોલો બોલો.
એ સાંભળે છે કે નહીં કોને ખબર.
ક્યાં છે ક્યાં છે?
ઓલો એ ઓલા ઇવેન્ટ ઓપન કર્યો છે, ઓલો ઇવેન્ટ ઓપન કર્યો છે મિત્રએ. ઓકે હાલ એક્સેપ્ટ કરી લેજે.
આઈ એમ બેક ઓ ભાઈ, હવે ગોતો મને એને કે ના
બેક ગોથો ના ગોથો. હાલો વાહ,
Impressive.
હા, એલ એમ છે તો.
જોરદાર. હા, એટલે મેં તો હશે જ ને.
હાલ હેઠે રહેશે રસ મારી હવે.
સરખા રશિયા એમની થાય, ગ્રોઝા બ્રોઝા લઈને આવ્યા છે. ડાયરેક્ટ જામાં. વાહ, એ જાતો નહીં,
બરોબર, હું તો એમ કર્યું.
બોમ્બ નાખ્યો છે
આવું પાછળ લે કે કઈ બાજુ છે?
અહીંયા હેઠે છે. નોક કરી નાખ્યો છે એને એક, ભૈયા જશે. વાહ, મસ્ત ટીપી લઈને બેઠો હતો એ, મસ્ત ટીપી લઈને બેઠો હતો.
ભલે અહીં જ બીજા ક્યાં નહીં.
એક જ માત્ર ડોરાડો બે ઇવેન્ટના રિકોલ લીધા ત્યાં. ઓટો રિકોલ આ ઇવેન્ટ આ ઇવેન્ટ આઠા મારે.
એટલો ડો ટ્રાન્સફર થઈ ગયો ઘડીકમાં તો ક્યાં ઇવેન્ટ છે હોય.
હા, એવડું મોટું ટ્રાન્સફર માર્યું ત્યાં, ટ્રાન્સફર થઈ ગયું ડુરાડો.
ખોલો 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 તો.
શું ખોલે હવે? તો ખોલી ગયું બધું. પછી ઓલું હવે હું ઓલું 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 ઓકે, ડુરાડોનું ટ્રાન્સફર કર્યું ઓલા ઇવેન્ટે આ ઇવેન્ટે.
શું ખોલે હવે?
અરે એ ઓપનમાં, એ ઓપનમાં ઓપન કર્યું ડુરાડો. મેં માર્ક કર્યું ને ના એક ઓપન કર્યું છે, મારવાની મજા આવશે.
હમ બાજુમાં છે ઇવેન્ટ ની.
હમ
બે છે, બે જગ્યા આગળ પાછળ.
તું આવી શકીશ કે ના? લાગે લાગે એ ના મેગાટ્રોન લાગે, હું જાઉં છું મેગાટ્રોન.
મેગાટ્રોન ના જ જો ના.
હજી આવતા વાર લાગશે, વા આવતા વાર લાગશે હજી મેગાટ્રોનને.
હાલો ના દે હાલો.
આ બંધ આવી જશે, આ બંધ આવી જશે બહુ કરી.
તો હવે હાલો, હું એક્સટેન્ડર લેતો હાલો, બીજા ખસકા હોય તો.
મેગાટ્રોન કોઈ ઉપાડે નહીં તો સારું યાર. લઈ લે તો કેવરાવશે. લઈ લીધો એને, લઈ લીધો લઈ લીધો. એને ખબર નથી હું અહીંયા છું, હું કવરમાં છું, એને ખબર નથી, એને ખબર નથી.
તો કવર મારે ઉતાવળ કરતા, ઉતાવળ કરતા.
એને સ્કો ઓલા પણ રેડ હાઉસથી મારે છે. ગાડી આવી, ખબર નથી. મારું સ્કેટ આવે એટલે હું નીકળીશ અહીંથી. ન કર્યો ઓકે માર્યો ને, સરસ.
ઓહે મેં ના ના હાલો, કિધર જાને કા હે? પત્તા બોલ પત્તા.
ખરેખર ઉતરશે ને એટલે એને મારવા જાવ. એટલે એના ટીમમેટ જ છે આવડો એનો. ઉતરે ને એટલે મારું મારું બંદાને ઉતરે ને એટલે ઉતર. આ this is the end કરવા વાળો છે કે હું? લઈ લે લે ભાઈ બના, એ કબજા કરી લીધો, કબજા કરી થઈ ગયો છે મિત્રો. અરે ડુરાડો એને મારા foot.
I am really sorry, I am really sorry bro.
No problem, લઈ લે લઈ લે, કબજો કરી લીધો છે. લે ભાઈ બન લૂંટતો હતો.
તો ખરો એ કે કે ઓલા એમ લઈ ગયા લેવાય
એવું કવા કરે છે, હું કહું કરે છે, હું કહું this is the end કરવાનો છે આપણને. એને ખબર નથી હું અહીંયા હતો. ચાલો
તું એક તો
તો ઓલા ગાડીએ ચડી જાય, હાંકતા આવડે નહીં.
ઘોડે ઘોડો આંકતા આવડે ને, ઘોડે ચડીને બેસી જાય. ઘોડો મારો, ઘોડો મારો, ઘોડો.
બસ વકારતા આવડે પૂછે ને.
હું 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 આવડે હે જોગી?
રાઉસ કરતા જ આવડે ને બીજું કઈ આવડતું જ નહીં.
हैं? ये क्या हो गया? ये ये, ये क्या सुन रहा हूँ मैं?
હાલો અપાર્ટમેન્ટ અપાર્ટમેન્ટ હાલો.
આવો આવો હાલ. આ મેગાટ્રોન છે ને, બધાના બંદાના આત્મા મુક્તિ કરવા લાવું છું મેગાટ્રોનથી.
ઉભો રહે, મને વ્યૂ રચના જોવા દે, હાથમાં કોઠો છે કે ના તો ખબર પડે રસ મારવાની જઈને.
વ્યૂહરચના શું છે? કોણ છે એનો આગેવાન? કોણ છે? હાલ ભાઈ બન લે. એ ત્રણ બંદા છે અપાર્ટમાં, ત્રણ બંદા છે અપાર્ટમાં, ત્રણ બંદા છે. બનાવો.
આમાંય છે.
વાહ, અકીભાઈ ઉપરને વાળા નોકર નાખ્યો છે. બાજુની ડુરાડો તારવાળા બિલ્ડિંગમાં બંધો છે.
Watch out! Watch out!
આ બંદર કાંઈ ચૂણી. ડુરાડો કેટલા છે? આવું છું. ઉપર છે અહીંયા, ઉપર છે.
અહીંયા જો ઉપર છે.
આ જો ઉપરલા માળે અહીંયા જ છે. ઉપર તારી એક્ઝેક્ટ ઉપર છે.
હીલ કરો હીલ કરો હીલ.
કર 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 ખમજે.
હાલે હાલો હકી જઈ ગયો. હાલો રસ મારી.
એ મારો બોમ હેઠો ગયો.
બોમ નાખ્યો છે મેં. મોલી નાખી છે. મોલીથી હળગો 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 હળગો, મોલીથી હળગો હળગો. ફિનિશ આવી ગયો, ફિનિશ આવી ગયો.
એ ભાઈ બંને હોતી જશો એક કેમમાં.
<laughs> હાલો ભાઈ ભાઈ.
એ નહીં નહીં કેડી બધા એક નાખો મત.
એ એ અક્કી bro, what is this behaviour? અહીંયા એટલા બધા વ્યવહાર કરીને હું આવતો. આ બંદો અહીંયા છે, અહીંયા છે. એ બે બંદા છે આ બિલ્ડિંગમાં, જે બે બંદા છે અહીંયા.
I got supplies.
મારો મારો એને કોટ આવે છે.
હા, બે અહીંયા છે. આ આ આ માળે છે, આ માળે છે.
ગ્રેનેડ નાખો ની સળગાવો
હળગો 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 હળગો, એક બંદો હળગો. આ મસ્ત લોકેશન છે, આ મસ્ત છે. બંદાની લોકેશન જાણીને મારું. હાલો, ઈ જાય ઈ જાય ઈ જાય ઈ જાય. અરે જો એક જો, અરે જો જોરદાર છે.
કરી દેવા.
અહીંથી બંદાની લોકેશન બધી ખબર પડી જાય મને. વાહ વાહ વાહ, ઉપલા માળે ખબર પડી જાય ક્યાં લોકેશન છે. અને મોલીથી માર નાખ્યા લો બધાને. જોરદાર જોરદાર કામ આવ્યું. ટિપ્સ એન્ડ ટ્રિક્સ જોરદાર આવી. લૂંટું શું હવે? લૂંટું આવું છું હવે. બહુ બંદાને માર્યા, હાંકતા નહીં કોઈ હવે. લકી ભાઈ તો સિંગલ બંદો છે.
તો જો
અરે જોગી ક્યાં જોથો?
અહીંયા આવી ગયા બાજુના અપાર્ટમેન્ટમાં.
હા ઓટ તારી તોય અડી ગયો.
હા, ઓલો મેકટ્રોન ક્યાં જો?
હાલો રસ થયું રસ થયો આપણી ઉપર રસ થયો.
હા, કડ સમજો હું આને આને રસ છું ને, આને કબજે રાખવો પડશે. ડુરાડો બાજુ મારી બાજુ રહેજે, મારી બાજુ રહેજે ડુરાડો. અરે ડુરાડો
યાર એ શોર્ટ ગન યાર એ બહુ ગેરી
ડુરાડો, એક સેકન્ડની વાર છે, એક સેકન્ડની વાર છે, એક સેકન્ડની વાર છે. રિકોલ એ નહીં થાય, રિકોલ નહીં થાય. એક સેકન્ડની વાર છે, હવે નહીં થાય, નહીં થાય.
નહીં નહીં
એ તો કહું ઉતરો થી બે સેકન્ડની વાર હતી. આ ઘરે છે ને બંદો, થમો હવે. ક્યાં છે? બાઇક લઈને આવી ગયો. મસ્ત ગેમ જામી થી. આને લોકોને બોમ્બ મોલીથી મારું કરી કેમ બોમ્બ મોલી મળ્યા. બોમ્બ છે, મોલી નથી.
જોરની છે.
હવે આવી રીતના મારું પોઝિશન ખબર. અહીંયા આવી આવ્યો. This is the end. ભાગી ગયો, વયો જાય છે છેલ્લે છેલ્લે.
વયો અંદર આવશે આગથી એવું લાગે પાછું.
પ્રેડિક્શન ન કર્યું મારે. ઉપર ચડ્યો તો એક બંદો.
ઓલો ઓલો જો આપણને એને હોદડ
હા, આ પણ નીકળતો નથી.
બે લાગે.
આ બંદો પણ એવો છે, ડેમેજ પડે કે પડતું જ નથી. છેલ્લો બોમ્બ છે.
એ ઓલા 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 ને ને અરે ઓલા ફાયરિંગ કરવાનું કઈ ઓફ લઈને જવાનું.
હા લે ભાઈ બન લે,
હા, આને આને કિલ, આને કિલ દે દે કેટ ઓલા
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
ગળી ફોડ.
કેવો પછી ગયો.
બોમ્બ મેં મારા બધા પતાવી દીધા. ઠીક છે. એ P nine two
The next day.
એ એંગલમાં ગેમ. એ બંદા તો ઉતરે છે ઇવેન્ટ. હવે રાવડી ભાઈ હું થાકી ગયો ઇવેન્ટ રમી રમી.
હા ભાઈ,
ગરીબ છોરા, ગરીબ છોરાના કપડા ડાઉનલોડ નથી મારામાં. ગરીબ છોરાના કપડા ડાઉનલોડ નથી, એટલો ગરીબ છે એ. બોલો,
इतना भी गरीब मत रहो का कि तुम्हारे पास।
બહુ ગરીબ છે એ તો. ગરીબી ભરડો લઈ ગઈ. અને બંદા હોય કે છે કુણાલ, હા બધી લૂંટ છે.
Constant sixty
Hello okay, welcome to sixty F P S gang.
એ કિલ ચોરી ગયો.
પણ સમજો, એ બંદો ચોટી ગયો, મારો બંદો ચોટી ગયો.
અરે
આવું એ
એ ભાઈ, મારો કિલ ચોરી ગયો યાર.
એ જાઓ. વાહ,
ऐसा कैसे બેટા?
એક્યુરેસી આવું ગઈ.
હાલ આવો.
એ કિલ યાર ઓલો મારો ચોરી ગયો. હું આને આ ભાઈને ઊભા કરું.
નામ નામ ઊભા કરો, નામ ખબર છે ને એનું? આપણે આપણે લેવી લો ને એને ગામાં વેસ્ટ.
ના, મેં મારું ધ્યાન જ નહોતું યાર. મારો કિલ ગયો ને તો મને જીવ બળી ગયો.
કાંઈ વાંધો નહીં. એક એક ગયું ને આપણે દહ લેવું, એક કિલ ગયું ને આપણે તમારે દહ કિલ લેવું, બસ
ये हुई ना बात।
લેવી.
એનો જીવ લેવાનો થાય છે, બીજું કઈ નહીં.
ઠાયર મારવી. હાલો એના તો ઠાયર મારવી,
તો એના ત્રણે ત્રણ વાર જીવ લે.
ફાયર મારી દેવાનો.
ઠાયર મારવી. હાલો સ્કેટ કોને તમે યુઝ કર્યું ને? હાલો અહીંથી એન્ટ્રી.
ન્યા જ છે હો ભાઈ.
હા એન્ટ્રી મારો અહીંથી. બોમ્બ કરું છું. એ આ ગોરે બોમ્બ કરું છું, બોમ્બ કરું છું ડાયરેક્ટ આમાં. એ પાછાથી મારી જાઓ કુણાલ, ઓલી બાજુ. એ ડાયરેક્ટ ફિનિશ કરી નાખ્યો.
રાવડીભાઈ, આપણે ઠાયર મારવાના હતા, ઠાયર મારવાના હતા, મને ઠાયર મારી ગયા આમાં તો બધાને.
હા ભાઈ. તો મોલ્ટો મોલ્ટો નાખી દીધો યાર.
પ્લાનમાં થોડોક ચેન્જ, પ્લાનમાં થોડોક ચેન્જ. અહીંયા બંદા છે.
મેં ઓલા ભાઈનું કિલ ક્લિયર કરવું, મારી મારી મોલા.
તું ઉપર છો? તું ઉપર છો?
હા, હું ઉપર છું, આ ઉપર છું. એક બંદો ચડે છે. હાલો જો, નો ટાઈસન.
આ ગઈ આ ગઈ.
હજી એક આવે છે હેઠેથી. આમાં લે પંપ, લે પંપ, પંપ શોર્ટ ગન લે. એટલે ઉપલા માળે હતો, ટોપમાં હતો લગભગ, પછી ખબર હલતો નથી.
હલ્લો હલતો નથી.
ઘડી એને હલાવું. લે બંદો. અચ્છા ભાવેશ, ભાવે ભાવેશભાઈ.
આપણા ભાઈ, હું નીચેથી જાઉં છું.
પાછળ નથી કૂદી ગયો ને? પાછળ કઈ નથી કૂદી ગયો ને?
ના ના, પાછળનો કોઈ રિકોલ. એક બંદો જો, એક ઉતરો ઉપર.
કોક આવ્યું ઉપર, ઉપર આવ્યું ભાઈ, બે આવ્યા.
બે બંદા, બે બંદા આવ્યા, બે આવ્યા, બે આવ્યા.
હા, રિકોલે જો જાય.
હા, રિકોલે વયો ગયો એક બંદો, દેખાણો નહીં. ભાવેશ આ બધું વયો છે અમારી બાજુ.
વન એચપી
ભાવેશ તારી માથે ભાઈ.
ગયો ગયો. હાલો હાલો, હું આવું છું, મેનમાં આવું છું.
હાલ હાલો, હું તો હાલો.
કેટલામાં મારે છે? માથે જ છે ને? આવો
છ છ છ છ છ. અચ્છા, ગન મળી અહીંથી. હાલો રાવડીભાઈ, આગળ આવજો.
શકાય.
હાલો આવી ગયો.
હાલો. અરે ભાવેશ મારજે. જો ભાવેશે તો જીવ આપી દીધો. અરે
ત્રણ ત્રણ શોટગન ખાધી બોલે એ પણ.
થોડી સમજો, હવે મારે હીલ કરવા જવું પડશે. હીલ કરું છું. પુણા અંદર વયા છે, અંદર વયા છે. વાહ રાવડીભાઈ વાહ.
એક ગયો, એક ગયો, એક ગયો.
બરોબર છે.
રાવડીભાઈ હીલ પકડો, પકડજો.
આવો
ઘડખામાં ઘડખામાં મારું હીલ જ નથી આવ.
ઘડી જા ઘડી જા, હીલિંગ કરે છે, નીચે માથે છે.
વાહ રાવડીભાઈ વાહ,
થઈ ગયું.
Awesome.
વાહ રાવડીભાઈ વાહ. ઠાયર માર્યા હો, પણ ઠાયર માર્યા.
યાર મારો ભાઈ.
હા રાવડીભાઈ વાહ. એ ઘણા થઈ ગયા. જોની કમ્પાઉન્ડ એક ગાડી લેવી લેવી પડશે આપણે. આને રિવાય કરવાનો છે ને આપણા ભાઈબંધ.
જૂની કમ્પાઉન્ડ જોતો હું.
એ બંદો આવ્યો, બંદો આવ્યો, બંદો આવ્યો.
ઉપર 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 બંદો, ઉપર બંદો આવ્યો.
હલો હલો હલો, કોના લાવ અહીંયા આવો. હાલો રાવડીભાઈ,
નીચે આવે છે ઈ. નીચે આવ્યો. આવવા દ્યો, આવવા દ્યો.
હજી ઉપર છે.
બીજા માળે આવ્યો.
હા, એક બોકસ.
બહારથી એક આવે છે.
હા, બહારથી આવે છે ને મારું કમલેશ. હલો હલો, જો ઉપર છે, ઉપર બીજા બીજા માળે કેમ છે?
આવડો આ ક્યાં બીજા માળે છે?
હા બીજા માળે છે.
હાલો, વાહ <laughs> ઠાયર.
ઓહ એસે ભાઈ, આમ ન હોય ભાઈ, આમ ન હોય.
આ અમે આને ઠાયર મારી લીધું. મિસ્ટર અનિલ હતો. હાલો, આપણો કાર્ટૂન આવી ગયો ને ઓલો પણ જો.
બેઠ હાલ.
હા, લાગ્યો નથી હાલના એને.
કઈ વાંધો ના. હાલો દોડતા દોડતા પૂગી. આપણે મેરેથોન જ હોય.
હા લે, મેરાથોન તો જરૂરી છે.
ક્યાં ક્યાં છે, ક્યાં? એ અહીંયા અહીંયા બેઠો લે.
ઓય તા હું હતું ભાઈ બેન?
એ લૂંટતો થો, લૂંટતો થો લૂંટણ.
કમલેશ જેવો લાગે, હાવ કમલેશ જેવો એ તો.
એને ખબર નહોતી એને ઓલા નહીં પડે ડીટિયા કાનમાં નહીં નાખ્યો આને. એ રિવાય ન કર્યો આને.
દિનેશભાઈ અમારી ગેમના
પ્રો પ્રો આ પ્રો કમલેશ હતો. મારી લે સામે આવ્યો હતો તમને. હાલો અહીંયા હોય તો કોક રોઝક રૂઝાક
એકે એમ છે ખોપરી જ પકડે સીધી.
હલો મમરા બોલો, આવી જાઓ.
રૂઝાક અહીંયા છે. રૂઝાક નહીં પણ અહીંયા ગાડી મને લાગી હતી હવે ગેરેજમાં પડી હોય કે રિકોલ નહીં પડી હોય ખબર નહીં. આ રૂઝાક રિકોલે દસ દસ પંદર પંદર રિકોલ મળતા હોય એમ પણ હો બધા ઘણા બધા તો. આપણે રાવડીભાઈ રિકોલ સિસ્ટમ વધારવી છે કે ઘટાડવી છે?
ઓ ભાવે શું ભાઈ? બંદા બંદા
હા વોટર સિટી.
આ બંદા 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 ઓલા ભાઈ ની પાછળ.
આખી સ્કોડ, આખી સ્કોડ.
હા અરે રિકોલે જાવ કે
લ્યો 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 લ્યો.
યા
આવે રિકોલે જાજે.
નહીં નહીં, કવરમાં ખાલી ઓટો લઈ ખાવ.
અહીંથી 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 રાખું છું. હા ઓટો.
એક નોક એક નોક એક નોક એક નોક.
વાહ રાવડી ભાઈ હાલો એને ઉપાડું છું. હાલો ઈ જો પપ્પુ મળી ગયો ને.
વાહ, કિલ મિલ ગઈ હે.
હાલો બેહો. હાલો હજી એક છે, બે તક ત્રણ હતા કુણાલ.
હા, ત્રણ બે ત્રણ હતા.
ત્રણ ચાર હતા, ત્રણ ચાર હતા.
અચ્છા કુણાલ તો આ બાજુ નોક છે, કુણાલ આ બાજુ નોક છે એવું છે.
મારી પાસે એક હારે સ્પ્રે છે.
હવે ધ્યાન રાખજે.
મારે ટાયર ફૂટી ગયું કે
સ્કોડે જ્યાં છે રાવડીભાઈ. રાવડીભાઈ પણ ઠાર માર્યો ઓલાને.
હમ
એક કે
શેકે નો હોય, શેકે ત્રણ થી ચાર હતા એટલે.
ફૂટ ના આવતા કોઈના.
ગ્રેનેડ કરું?
ગ્રેનેડ કરો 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 ચેક કરો ગ્રેનેડ. અહીંયા કોઈ છે નહીં. એમ ફોર પડી છે અહીંયા. હેઠે જોજો, હેઠે વોટર સિટીમાં હશે એક બે. તમે ભાડો તમારે નજરે ભાડો તો
હા, મેં બે
અરે મેં બે બે થી ત્રણ ને મેં ભાઈરા.
બે ત્રણ તો હતા, ડેમેજ કર્યો મેં જોયો એને.
બે તો ભાડો નોક થઈને એક ટાવર એનો છેડ્યો હોય એકાદો. અરે દેખાતો નથી મને.
ફાયર આવી
રિકોલે પૂગી જાવ આપણે આમાં આવ્યા ત્યાં રિકોલે બંધો ઉયો જવાનો છે એનો એક
એટલે ઓલું ઉડવાનું નથી ને.
કેટ હજી ના મળે. હાલો એને પેટી લૂંટાવો. હાલો રાવડી ભાઈ હાલો એની પેટી લૂંટાવો એટલે મળશે તમને. મારા પાસે વેસ્ટ બેસ્ટ કાંઈ નથી. હાલો
આર્યો આગળથી આવે.
તો કમલેશ છે
ઓહો, આ તો કમલું કમું છે.
કમક્કા. આની પેટી હતી ભાવે છે લૂંટી હોય જ લીધી.
પાછો સ્કેટ નો અવાજ આવ્યો, સ્કેટ નો અવાજ આવ્યો.
ગાડી કઈક આયો આયો જમ્બો આવી.
વાહ આ તો અલગ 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 હતો. આ તો અલગ બંધો હતો.
હમ
વાહ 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 મસ્ત ની ફર્સ્ટ એડ બસ્ટ એડ લૂંટ મળે છે હવે.
ઓલું એ જો
ઓય
સારી
જો પાછળ આવ્યો.
એ સ્કોડ આવું છે કરે એવો બંધો એના એના સ્પ્રે મારજો, સ્પ્રે મારજો મારજો મારજો.
સ્કોડમાં જ છે. વન એચપી છે ઈ ઈ નહીં આવે.
મારું મારું
ઓય ઓય માર પાસે આવો.
હા વન
એ બીજેથી ચાકથી માર્યો મને.
એ રાવડીભાઈ મેરા ના છે, એક્ઝેક્ટ ના હતો.
અંદર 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 ચડ્યો, અંદર ચડ્યો છે.
એ કોઈ કરી દે એવું લાગે તો ન થાય.
અંદર ગયો.
હા ભાવેશ રિકોલ પેન
હા, રિકોલ.
એ કાર નાઇન્ટી એટ વાપરે પણ ભાવેશ તે.
I'm recalling a teammate.
હા ભાવેશ વાહ, ઉપર જ હતો.
અરે વન એચપી હશે.
એ બોમ આવ્યો, બોમ આવ્યો એની પાસે.
હા, વન HP
Thanks.
one HP છે, ડાયરેક્ટ આવ્યો તો બોમ.
છે.
હાલો રાવડીભાઈ ડાયરેક્ટ માથે એની બી જમણી ન થાય છે, નકર હું રહી જાય.
ઓહો, નીચે પડ્યો.
લ્યો આવ્યો થો, આવી ગયો થો, હું આવી ગયો તો તા જ મેરો ઈ. હાલો જોરદાર ગાડી. સ્કીન કેમ છે?
ફાયર મારો જો,
સ્કીન કેમ છે આપણી? તમે
ડાઉનલોડ જ નથી કરી.
એવું છે? અરે આ આ સ્કીન ઓલી છે અને એમને રાવડીભાઈ,
એ લ્યો, એ લ્યો. હવે મને બેહાડી દે, મને બેહાડી દે, આમાં મારે પેટ્રોલ
હા
હા રાવડીભાઈ આમાં છે ને ઓલું ચડાવેલું છે. આ કેનું વરુ છે?
હા.
કુણાલ વરુ છે? શું છે? શું છે?
આ છે ને માણસ હે, જાયન્ટ માણસ.
જાયન્ટ નહીં, આ આ જે કાંક જણાવે જાયન્ટ માણસ છે, કોને ખબર કોકની સ્કીન છે એટલે એની ચામડી લગાડી છે, એટલે કઈ વાંધો નહીં ને?
અરે હા હા, જાયન્ટ માણસ.
ફોરેસ્ટ વાળા કઈ કહે નહીં ને?
હા હા, ઈ ઈ છે હો, ચામડી પટ્ટા છે, પટ્ટા.
હા
હમ વન વિભાગ વાળા કઈ પણ કરી શકે ભાઈ.
ઈ તો હાલ છે, આપણો કનેક્શન છે એવડું મોટું તમતાર ચિંતા કરો.
તો આપણો કનેક્શન બનાવી જ છે ધીમે ધીમે.
એક ફોન લાગશે તમતાર.
Marked a location.
બંદા લાગે છે ઉપર, ઉપર બંદા લાગે છે ભાઈ. ગાડી છે
જોઉં છું જોઉં છું જોઉં છું.
ન દેખાણ.
કોના બગી બગી લઈ
વાં, એક ગાડી પડી છે આગળ, આગળ આમ પડી છે આ
કઈ હતી ગાડી? કઈ હશે ખબર?
Marked a location.
બાજુ.
ગાડી કઈ હતી ખબર તમને?
આ બગી બગી હતી.
શોપે લઈ લે ને, જો અહીંયા મારે શોટગન ની એમો લેવી છે.
બગી તો હા મારે અહીંયા કાંઈ છે જ નહીં. વેસ્ટ હેલ્મેટ વેસ્ટ જ નહીં. હેલ્મેટ છે, વેસ્ટ નથી. વેસ્ટ લે ભાઈ પેલા.
સમજ્યા?
મારજો. હવે કેટલા વધ્યા?
હાલો આ બધું હવે બે હશે, એક બે હશે. કોણ લાવું છું? ભાવેશ પણ. અય અરે યાર આગેથી મને માર્યો. અહીંયા બે નોક છે કુણા, બધા નોક જ છે. ગાડી લઈને આવે છે, એનો છેલ્લો બંદો આવે છે એટલે ગાડી લઈને કુણા માર પાસે આવશે. અચ્છા પતિ ગયા ને, જો એક ગાડી લઈને આવ્યો. આમ મેં ઓલા પણ ઓટો ઊભો રહ્યો છે. એ સ્મોક કરજો રાવડી ભાઈ, એક નાથી સ્મોક કરો.
સ્મોક જ નથી ભાઈ, હાવ ગરીબ છે.
વાહ બીજો આવે છે એનો ટીમ ક્યાંથી પાછળથી ક્યાંકથી આવ્યો છે. ગેટ ગેટ ધ્યાન રાખજો પાછળ કોણ આ બાજુ, આ બસ એ બાજુ આવ્યો છે. હું સ્મોક કરું છું એક. એ ઘાય ઘા ફર્સ્ટ એડ મારી નીકળું છું અહીં. આવે છે કોણ? જો ઓલો આવ્યો, ઓલો આવ્યો, ઓલો આવ્યો. અરે રાવડી ભાઈ,
અરે ઉપર છે ભાઈ, આ નથી, પાછળ છે.
અરે કોણ આજે પોઝિશન પર, પોઝિશન પર.
લાઈટ શું કામ ને બધી બંધ કરી દે?
એ રાવડી ભાઈ સરખો.
રૂફ લાઈટ ચાલુ કરી દે.
અરે
રૂફ લેવા દે.
હું આને ફિનિશ કરતા આવું છું. ઓટો રિકોલ
હવે મિત્ર મને કોક ઊભો કરજો. હે મિત્ર,
હા હા કરવું, નકર આ મારી લે હતા આપણને. ઓટો રિકોલ હતો, મને ન મારે. જોયું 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 જોયું.
આ બંધ કરી દેતો યાર.
અરે
બા રૂફ લેવા દે.
ખમા કરી ખમા. કોના છેલ્લો છે આ બધું? આવું છું. પતી ગયો? ક્યાં હતો? હજી છે કે અહીંયા? પતી ગયો. વાહ, જોરદાર ફિનિશ કરી થઈ છે સ્કોડ. પાછળ બગીની રોટેશન એવું, પાછળ શોપ પાસે આવ્યું. સસ્તી શોપ પાસે કુણાલ જોતો ગાડીઓ છે. સસ્તી શોપ પાસે ગાડીઓ આવી, હું ઉપરથી કાઢવી છે વિકાસ. ડાયરેક્ટ કુણાલ પાસે નાખી.
આગળ છે, ઉભા રહ્યો, ઉભા રહ્યો,
એ બગી ઓલી ઊભું હવે અહીંયા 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 ઘડી ઉપરની જો આવે છે, ઊભી રહે ને ઓલા ઘરે ભરે જાય છે.
એ લઈ લો.
કુણાલના ઘરે નાખવીને કુણાલ મારે સાલ મારો.
હમ
અહીંયા દેવી, અહીંયા દેવી ગાડી ભાગી.
અહીંયા દે.
ઠાર મારું આને તો. એ લોડમાં આવી ગન. વાહ જોરદાર.
ફાયર માર નાખ્યો.
અરે લોડમાં આવી ગઈ ગન. એક આ ઘરે ગયેલો છે બગી. આ સિંગલ બંદો હતો તો બગી નીકળી, બગી નીકળી રાવડીભાઈ, બગી નીકળી,
હા, સિંગલ સિંગલ જ આવવા દે.
બગી. એ એક ગોળીનો, એક ગોળીનો રાવડીભાઈ, એક ગોળીનો. બે ગોળી મારી લેજો, બે ગોળી.
એ કઈ નો દી ભાઈ. સ્મોકિંગ સ્મોકિંગ, ધવાડા નીકળ્યા, ધવાડા નીકળ્યા.
ઓ પાછળ ગાડી આવી.
આવજો ઝડપથી, સ્કેટ લેજો.
આવું છું પણ પાછળથી બંદો આવ્યો. ગાડી આવી છે મારી પાસે, મારી પાસે, મારી પાસે ગાડી એક આવી છે, ઊભી રહી ગયેલી છે.
એ ભાઈ કુણાલ ભાઈ આટી લીધો ભાઈ.
એ તો આટી લે. મારો બંધ આવે છે બે. ભાગો છું. એ ભાગ, વાહ ભાગ્યો ભાગ્યો મારો બંદો. જોજો ઉપર બંધ આવી જાય ત્રણ ચાર. થોડોક પાછળ આવ્યો છું, ગેટ યુઝ કરીને એટલે આવ્યો છું.
હા હા હા, કઈ વાંધો નહીં. મારા દસ સેકન્ડ છે. કૃણાલભાઈ ઉપર જજો.
નાન્યા નાન્યા રહેજો, નાન્યા રહેજો. કવરમાં આવ્યો છું. અરે કુણાલ ડાયરેક્ટ ગળી ગયો. ગેટ આવતા વાર લાગશે થોડીક. એકાદો નોક કરો, નોક કરો. હાલો દેખાય છે રાવડીભાઈ? વાહ રાવડીભાઈ વાહ.
ઉતરી ગયો, ઉતરી ગયો.
હું આવું છું. હાલો
હજી તો એક લાગે ઉપર.
હાલો હલો કુણાલને પાછો, કુણાલ ધ્યાન રાખજો. પાછળથી બીજો એક મારે છે. જો રાવડીભાઈ હેરાન કરે છે.
હમ
હું આવું જ છું. મારી સ્કેટ આવી ગયો, સ્કેટ આવી ગયો. રાવડીભાઈ ધ્યાન રાખો, હું સ્કેટ લઈને આવું છું. એક પાછળ આ ડુઓ છે કે સિંગલ છે? એક નોક છે ને?
ઈ ગયો, ઈ ગયો, ઈ ગયો, ઈ ગયો.
ઓકે, આ પાછળ વાળો જો જો હમણાં હું તો હું તો મારે છે ને, હેરાન કરે છે ને.
એટલે કૃણાલભાઈ ને માર્યો, એને મને નાખ્યો.
હાલો જો આ રીતે. ચાલો સિંગલ બંદો રાવડીભાઈ, સિંગલ બંદો.
Only one.
Only one and only. બે હાલો ગાડીમાં હાલો. અમરેશ ભાઈ આગળ જરો જરો જરો, ગેરેજ ઉપર, ગેરેજ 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 સડે છે, ગેરેજ સડે છે.
જો જાય, આયો જાય.
મારો, અરે મારો, ઉપાડી લઉં.
અરે મારી લીધો, મારી લીધો ભાઈ, મારી વાત લીધો, મારી વાત લીધો.
Number one.
હું તો કહું એટલે હું મારી લે, હું મારી લે. ઓહો, અગિયાર ને પચીસ ને આઠ ચોત્રીસ સાડત્રીસ, હે ચૌદ પચીસ ને આઠ તેત્રીસ ચોત્રીસ કિલ. ભાવેશભાઈ એક કિલ સાથે ગરબા રમતા હતા. જોરદાર ગેમ પ્લે રહ્યું છે. જો આજનો વિડીયો પસંદ હોય તો લાઈક કરો અને ચેનલ પર નહોતા સબસ્ક્રાઈબ કરો, અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલ પર બને રહો.